હંમેશા આગો આગું પકડાતું નથી બહુ, નકર તો પકડવાની ટ્રાય મારી મેં એને. લાવ્યો નથી, કોકનું કબૂતર આવેલું છે આ. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજા? આજના વીડિયો તમારું સ્વાગત કરું છું. અહીંથી મારા કબૂતર, અહીં જરા બધા કબૂતર, આપણું કાળું કબૂતર બેઠો અહીંયા તમે જોયું છે આગલે વિડીયોમાં. તો આજના વિડીયોમાં દેખાડવાનું આપણે જે કબૂતર આપ્યું હોય ને આપણે એક આજના વિડીયોમાં એક નવું કબૂતર આવ્યું છે એ પણ તમને દેખાડીશું. બાકી અહીં ચકલા લીધા હતા, તમને ખબર છે, અહીં ચકલા બહાર લઈ લીધા. અહીં જરા નવું કબૂતર આપણું આવેલું. મિત્રો, લાવ્યો નથી, કોકનું કબૂતર આવેલું છે આ. બે ત્રણ દી તાન્યા રહી, મેં વિચાર્યું કે વીડિયો બનાવી લેવાના હતા. હંમેશા આગો આગું પકડાતું નથી બહુ, નકર તો પકડવાની ટ્રાય મારી મેં એને, તો પકડાતું નથી. આ કબૂતર જેવા આવું કંઈક છે. આ કોકનું નવું કબૂતર આવ્યું છે, બીજાનું છે, આપણું નથી. મતલબમાં માદી છે, મસ્ત માદી છે, જોવો તમે. તો માથે વહી ગઈ જો. બાકી બધા તો છે, બાકી અહીંયા બેઠી નવી માદી આપણી, બીજાની કોકને આવેલી. બાકી બધા તો બેઠા આપણા આમાં. તો બધા તમે જોઈ લો આમાં. તો જો આ આપણા ચકલાની અંદર તમને દેખાણા છે જરા, ઊભા રહેજો. હા, જરા ચકલા આપણા. તો જો આવા છે ચકલા, આપણી પાસે બે જ ચકલા છે, બે મેલ છે પાછા, એથી કે ચીમેલ નથી. જો તો મિત્રો, દોનો બે ચકલા મેલ જ છે. બાકી તો બધા આપણા અહીંયા છે. બાકી તમે એવો વિડીયોની ક્લિપ એન્જોય કરો જાઓ. આપણે કબૂતર દીધું એ ક્લિપ એન્જોય કરો. તો મિત્રો, ક્લિપ કંઈ લાંબી નથી, આખો વીડિયો નથી, એક નાની ક્લિપ જ છે 25 મિનિટની. એ વિડીયોની ક્લિપ એન્જોય કરો. બાકી મળીએ આપણે. તો જો મિત્રો, આ કબૂતર છે, તો કંઈક આવું છે, લાલ કબૂતર થયેલું છે. આપણે આ કબૂતર આપી દીધું મિત્રો. જો આવું છે કંઈક, આ જોઈ લો, આવું લાલ કબૂતર છે. આજનો વીડિયો પૂરો કરી નાખીએ. વીડિયો પસંદ વીડિયો લાઈક કરી દેજો અને પછી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આગલી વીડિયો. બાય.